હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મજેદાર પ્રશ્ન લઈને. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીએ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર વિડીયો લાવતા જ રહીએ છીએ. તો પ્રશ્ન નંબર એક, અમુલ કંપની ક્યાં આવેલી છે? A Ahmedabad, B Rajkot, C Anand, D Jamnagar. તો સાચો જવાબ છે સી આણંદ. મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર બે, સેમસંગ કંપની કયા દેશની છે? એ દુબઈ, બી ઉત્તર કોરિયા, સી દક્ષિણ કોરિયા અને ડી સાઉથ કોરિયા. તો સાચો જવાબ છે સી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર ત્રણ, ગૂગલ કંપની કયા દેશની છે? A America, B Indonesia, C Dubai અને ડી પાકિસ્તાન. તો સાચો જવાબ છે એ અમેરિકા. મિત્રો, ગૂગલ અમેરિકાની કંપની છે. પ્રશ્ન નંબર ચાર, માણસના માથામાં કેટલા વાળ હોય છે? એ બે લાખ, બી એક lakh, C two point five lakh અને ડી આમાંથી કોઈ નહીં. તો મિત્રો, સાચો જવાબ છે ડી આમાંથી કોઈ નહીં. મિત્રો, બધા વ્યક્તિના વાળ સરખા ન હોય, બધાને અલગ અલગ ક્વોન્ટિટીમાં હોય, આપણે ગણી પણ ના શકાય. તો સાચો જવાબ છે ડી. પ્રશ્ન નંબર પાંચ, કોકાકોલા કયા દેશની કંપની છે? A America, B Bharat, C Indonesia અને ડી અલ્ગેરિયા. તો સાચો જવાબ છે એ અમેરિકા. કોકાકોલા અમેરિકાની કંપની છે. પ્રશ્ન નંબર છ, નોકિયા કયા દેશની કંપની છે? A Finnish, B Bharat, C Japan અને ડી અમેરિકા. તો સાચો જવાબ છે એ ફિનિશ. તો ચાલો મિત્રો, આજનો આપણો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને મળશું પાછા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. Thank you. તમારો ખૂબ ખૂબ આભાર.